ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. આજે ચૈત્ર વદ અગિયારસ, જેને આપણે વરુથીની એકાદશી કહીએ છીએ. આ એકાદશીમાં ભગવાન વિષ્ણુના વરાહ અવતારની પૂજા કરવામાં આવે છે, જેમાં હિરણાક્ષ જ્યારે પૃથ્વીને અગાધ સમુદ્રમાં છેક રસાતળ સુધી લઈ ગયો ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ વરાહનું રૂપ ધારણ કરે છે અને જેમ મદમાં ગાંડો બનેલો હાથી પોતાની સૂંઢમાં કમળ ઉપાડી લે, તેમ રમત માત્રમાં પોતાના દંતશૂળ ઉપર પૃથ્વીને ઉચકીને વરાહ ભગવાન પાણીની બહાર આવે છે અને પૃથ્વીનો પાણીમાંથી ઉદ્ધાર કરે છે અને તે જ સમયે હિરણાક્ષનો વધ કરીને પૃથ્વીને તેના ત્રાસમાંથી મુક્ત કરે છે. આમ દશા અવતારના ત્રીજા અવતાર વરાહ અવતારની પૂજાનું આ એકાદશીમાં વિશેષ મહત્વ છે. વરુથીની એકાદશીના વ્રતથી સદાય સુખની પ્રાપ્તિ થાય છે. 10,000 વર્ષ સુધી તપસ્યા કર્યા પછી મનુષ્યને જે ફળની પ્રાપ્તિ થાય છે એ જ ફળ માત્ર વરુથીની એકાદશીના વ્રત માત્રથી પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને આ વ્રતનો મહિમા જણાવતા કહે છે, હે નૃપ શ્રેષ્ઠ, ઘોડાના દાન કરતા હાથીનું દાન શ્રેષ્ઠ છે અને ભૂમિદાન એના કરતાં પણ શ્રેષ્ઠ છે. ભૂમિદાનથી પણ વધુ ચડિયાતું તલનું દાન છે અને તલદાનથી વધારે સુવર્ણદાન અને સુવર્ણદાનથી વધારે અન્નદાન શ્રેષ્ઠ મનાય છે, કારણ કે અન્નથી જ દેવતાઓ, પિતૃઓ અને મનુષ્યો તૃપ્ત થાય છે અને તેનાથી પણ શ્રેષ્ઠ કન્યાદાન માનવામાં આવે છે. આ વ્રતના પ્રભાવથી કન્યાદાન કર્યા બરાબર પુણ્યની પ્રાપ્તિ થાય છે. માટે જેમના ઘરે દીકરી નથી તેવા માતા પિતાએ આ વ્રત જરૂર કરવું જોઈએ, જેથી તેઓ કન્યાદાન સમાન પુણ્યફળની પ્રાપ્તિ કરી શકે છે. શ્રી કૃષ્ણ આગળ કહે છે, જે મનુષ્યો પોતાની શક્તિ પ્રમાણે પોતાની દીકરીને આભૂષણોથી વિભૂષિત કરીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે, એમના પુણ્યની સંખ્યા ગણવામાં તો સ્વયં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. અને વરુથીની એકાદશી કરીને મનુષ્યો એના જેવું જ પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે. રાજન, આ દિવસે વરુથીની એકાદશીના વ્રતની કથાનું શ્રવણ કરવાનો પણ મહિમા છે. જ્યાં સુધી એકાદશી વ્રતની કથા સાંભળવામાં ન આવે ત્યાં સુધી વ્રત પૂર્ણ મનાતું નથી. માટે હે યુધિષ્ઠિર, હવે તમે આ વ્રતની કથાનું ખૂબ ધ્યાનપૂર્વક શ્રવણ કરો.
પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામનો રાજા રાજ્ય કરતો હતો. આ રાજા ખૂબ જ ઉદાર અને ધાર્મિક વૃત્તિવાળો હતો. એકવાર જ્યારે રાજા જંગલમાં તપસ્યામાં લીન હતો, ત્યારે એક જંગલી રીંછ ત્યાં આવ્યો અને રાજાનો પગ કરડીને ખાવા લાગ્યો. રાજાએ આ દ્રશ્ય જોયું, પણ તેઓ જરાય ગભરાયા વિના પોતાની તપસ્યામાં જ લીન રહ્યા. પરંતુ થોડીવાર પછી તે રીંછ રાજાનો પગ ખેંચીને તેમને ઢસડીને જંગલમાં લઈ ગયું. ત્યારે શારીરિક કષ્ટ અને પીડાના કારણે રાજાની તપસ્યા ભંગ થાય છે. રાજા ધાર્મિક વૃત્તિવાળો હોવાથી તે ક્રોધ કે હિંસા કરતો નથી, પણ મનોમન ભગવાન વિષ્ણુને પોતાને આ કષ્ટમાંથી ઉગારવા માટે પ્રાર્થના કરે છે. ત્યારે રાજાનો આર્તનાદ સાંભળી ભગવાન વિષ્ણુ સ્વયં ત્યાં પ્રગટ થાય છે અને પોતાના સુદર્શન ચક્રથી રીંછનો વધ કરી નાખે છે. રીંછે રાજાનો પગ કરડી ખાધો હોવાથી રાજાને ખૂબ જ પીડા થઈ રહી હતી. ત્યારે રાજાએ બે હાથ જોડી પોતાની આ શારીરિક અને માનસિક પીડાને દૂર કરવાનો ઉપાય પૂછ્યો. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે રાજન, આ તમારા પૂર્વજન્મના કર્મોનું ફળ છે. તું અહીંથી મથુરા જા અને ચૈત્ર માસના વદ પક્ષમાં આવતી એકાદશીનું વ્રત કરજે અને મારા વરાહ અવતાર અને સાથે સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરજે. આ એકાદશીના વ્રતના પ્રભાવથી તને તમામ શારીરિક અને માનસિક કષ્ટોમાંથી મુક્તિ મળશે. રાજા માંધાતાએ ભગવાન વિષ્ણુની આજ્ઞા પ્રમાણે ખૂબ જ વિધિ વિધાનપૂર્વક વરુથીની એકાદશીનું વ્રત કર્યું અને વરાહ ભગવાન દેવી લક્ષ્મીજીની પૂજા કરી. આખો દિવસ ઓમ વિષ્ણવે નમઃના જાપ કર્યા, રાત્રે જાગરણ કર્યું અને અન્નનો ત્યાગ કરીને માત્ર ફળનો આહાર લીધો. આ વ્રતના પ્રભાવથી રાજા તરત જ બધી પીડામાંથી મુક્તિ પામે છે અને તેનું શરીર ફરીથી સુંદર અને સુદૃઢ અંગોવાળું બની જાય છે. અને રાજા પોતાના સમગ્ર જીવન દરમિયાન તમામ એકાદશીના વ્રતનો સંકલ્પ કરે છે. મૃત્યુ પછી રાજા માંધાતા મોક્ષની ગતિ પ્રાપ્ત કરે છે. હે વાસુદેવ, હે ભગવાન મધુસૂદન શ્રી હરિ વિષ્ણુ, જેવા તમે રાજા માંધાતાને ફળ્યા એવા આ વ્રત કરનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.